ફોસ્ફરસ 32 એ રેડિયો એક્ટિવ છે અને બીટા ક્ષય પામે છે. આપણે અગાઉના વિડીયોમાં બીટા ક્ષય વિશે વાત કરી ગયા. આ બીટા કણ છે અને ફોસ્ફરસનું રૂપાંતર સલ્ફરમાં થાય છે. ધારો કે આપણે 4 મિલીગ્રામ ફોસ્ફરસ 32થી શરૂઆત કરી અને આપણે 14.3 દિવસ સુધી રાહ જોઈ, 14.3 દિવસ સુધી રાહ જોઈ અને પછી આપણે જોઈએ છીએ કે આપણી પાસે કેટલું ફોસ્ફરસ બાકી રહે છે. તમે જોશો કે તમારી પાસે 2 મિલીગ્રામ ફોસ્ફરસ બાકી રહે. બાકીના ફોસ્ફરસનું રૂપાંતર સલ્ફરમાં થઈ જાય છે અને આ જ અર્ધ આયુ એટલે કે હાફ લાઈફ પાછળનો ખ્યાલ છે. હવે આપણે અર્ધ આયુની વ્યાખ્યા જોઈએ. રેડિયો એક્ટિવ ન્યુક્લિયસનો એકના છેદમાં બે ભાગ જેટલો ક્ષય થવા માટે લાગતો સમય. આપણે અહીં 4 મિલીગ્રામથી શરૂઆત કરી, તેના અડધા ભાગને આપણે ગુમાવ્યો, એટલે કે હવે આપણી પાસે 2 મિલીગ્રામ છે અને આ થવા આપણે 14.3 દિવસ સુધી રાહ જોઈ. તેનો અર્થ એ થાય કે ફોસ્ફરસ 32 માટે અર્ધ આયુ સમય 14.3 દિવસ છે અને અર્ધ આયુની સંજ્ઞા આ છે. આમ ફોસ્ફરસ 32 માટે અર્ધ આયુ 14.3 દિવસ છે. તમે જેના વિશે વાત કરી રહ્યા છો તેના પર અર્ધ આયુ આધાર રાખે છે. જો તમે યુરેનિયમ 238 વિશે વાત કરી રહ્યા હોવ તો તેની અર્ધ આયુ જુદી થશે. તેની અર્ધ આયુ લગભગ 4.47 ગુણ્યા 10ની 9 ઘાત વર્ષ થાય. તે ફોસ્ફરસ 32 કરતાં ઘણું જ લાંબુ છે. આપણે આ વિડીયોમાં ફોસ્ફરસ 32 વિશે જ વાત કરીશું. હંમેશા 4 મિલીગ્રામથી જ શરૂઆત કરીશું, જેથી અર્ધ આયુ શું છે તે સમજી શકાય. હવે આપણે ફોસ્ફરસ 32ના ક્ષય દર અથવા વિભંજન દરનો આલેખ દોરીએ. હવે આપણે અહીં આલેખ દોરીશું. આપણે અહીં ક્ષય દર એટલે કે રેટ ઓફ ડિકેનો આલેખ દોરીશું. વાય અક્ષ પર ફોસ્ફરસ 32નો જથ્થો લઈએ. ફોસ્ફરસ 32નો જથ્થો જે મિલીગ્રામમાં છે અને વાય અક્ષ પર સમય લઈશું. અર્ધ આયુ દિવસમાં છે, માટે આપણે તેનો એકમ દિવસ લઈએ. હવે આપણે 4 મિલીગ્રામથી શરૂઆત કરીશું. આ 1 મિલીગ્રામ, 2 મિલીગ્રામ, 3 મિલીગ્રામ અને આ 4 મિલીગ્રામ. આપણે 4 મિલીગ્રામથી શરૂઆત કરીશું. જ્યારે ટી બરાબર 0 હોય ત્યારે ફોસ્ફરસ 32નો જથ્થો 4 મિલીગ્રામ. 1, 2, 3, 4. હવે આપણે 14.3 દિવસ સુધી રાહ જોઈ, માટે અહીં આ 14.3 દિવસ અને 14.3 દિવસ પછી આ જથ્થો અડધો થયો. 4 મિલીગ્રામનું અડધું 2 થાય, માટે આપણે હવે તેને આલેખમાં દર્શાવીએ.
અહીં આ 2 અને આ 14.3 દિવસ, માટે આપણું બિંદુ આ થશે. હવે આપણે બીજા 14.3 દિવસ સુધી રાહ જોઈ, એટલે કે આપણે બીજા અર્ધ આયુ સુધી રાહ જોઈ. આપણે બે અર્ધ આયુ સુધી રાહ જોઈ, જે 28.6 દિવસ થશે. આમ 28.6 દિવસ પછી ફોસ્ફરસ 32નો જથ્થો કેટલો થાય? તે બેનું અડધું થશે, એટલે કે તે એક થાય. આમ આપણને અહીં આ બિંદુ મળે. આપણું બિંદુ આ થશે. હવે આપણે બીજા 14.3 દિવસ સુધી રાહ જોઈએ. 28.6 વત્તા 14.3, જેના બરાબર 42.9 દિવસ થાય અને એકનું અડધું કેટલું થાય? તે 0.5 થશે. માટે આપણને હવે આ બિંદુ મળશે. આપણું બિંદુ આ થશે. 42.9 દિવસ પછી આપણી પાસે ફોસ્ફરસ 32નો જથ્થો 0.5 મિલીગ્રામ બાકી રહે. આપણે આ પ્રમાણે આગળને આગળ જઈ શકીએ, પરંતુ હવે તમને સમજાઈ ગયું હશે કે આનો આલેખ કેવો દેખાય છે. જો આપણે આ બધા બિંદુઓને જોડીએ તો તેનો આલેખ કંઈક આ પ્રમાણે દેખાશે. આપણને આ ક્ષય દરનો આલેખ કંઈક આ રીતે જોવા મળશે અને તે ઘાતાંકીય ક્ષય છે. જ્યારે આપણે રેડિયો એક્ટિવ ક્ષય વિશે વાત કરી રહ્યા હતા ત્યારે આપણે આની વાત કરતા હતા. આપણે આ ચરઘાતાંકીય ક્ષય વિશે પછીના વિડીયોમાં વધુ વાત કરીશું, પરંતુ અહીં શું થઈ રહ્યું છે તે સમજવામાં તમને મદદ મળશે. તમે જેમ જેમ અર્ધ આયુની સંખ્યા વધારો તેમ તેમ રેડિયો એક્ટિવ પદાર્થનો જથ્થો ઘટતો જાય છે. હવે આપણે એક ખૂબ જ સરળ પ્રશ્ન ઉકેલીએ. જો તમે ફોસ્ફરસ 32ના 4 મિલીગ્રામના જથ્થાથી શરૂઆત કરો તો 57.2 દિવસ પછી કેટલો જથ્થો બાકી રહે? તમે 57.2 દિવસ સુધી રાહ જોઈ રહ્યા છો અને ફોસ્ફરસ 32નું અર્ધ આયુ 14.3 દિવસ છે, તો તેના બરાબર આપણને કેટલા અર્ધ આયુ મળે? 57.2 ભાગ્યા 14.3 4 થાય, માટે આપણને 4 અર્ધ આયુ મળે. માટે 4 અર્ધ આયુ. આપણે 4 મિલીગ્રામથી શરૂઆત કરીએ છીએ અને આને ઉકેલવાની એક સરળ રીત એ છે કે દરેક અર્ધ આયુ પછી શું થાય છે તે જોઈએ. જો તમે એક અર્ધ આયુ જેટલી રાહ જુઓ તો તમને 2 મિલીગ્રામ મળશે. જો તમે બીજા અર્ધ આયુ જેટલી રાહ જુઓ તો તમને 1 મિલીગ્રામ મળે. જો તમે ફરીથી એક અર્ધ આયુ જેટલી રાહ જુઓ તો તમને 0.5 મિલીગ્રામ મળે અને જો તમે હજુ એક વધારે અર્ધ આયુ જેટલી રાહ જુઓ તો તમને 0.25 મિલીગ્રામ મળે. માટે આપણો જવાબ આ થશે, કારણ કે આપણી પાસે 4 અર્ધ આયુ છે. આ એક અર્ધ આયુ, આ બીજું અર્ધ આયુ, આ ત્રીજું અને આ ચોથું, અને આપણે તે જ શોધવાની જરૂર હતી. આમ આ એક રીત હતી. હવે બીજી રીતે આ પ્રમાણે કરી શકાય. આપણે 4 મિલીગ્રામથી શરૂઆત કરીએ અને તેનો ગુણાકાર 1ના છેદમાં 2 સાથે કરીએ.
જે આપણને 2 આપશે. ફરી પાછો તેનો ગુણાકાર 1ના છેદમાં 2 સાથે કરીએ, ફરી તેનો ગુણાકાર અડધા સાથે કરીએ, ફરી તેનો ગુણાકાર અડધા સાથે કરીશું. આમ અહીં આ 4 અર્ધ આયુ થશે, બરાબર ને? આમ અહીં આ 4 અર્ધ આયુ દર્શાવે છે અને તેના બરાબર 4 ગુણ્યા 1ના છેદમાં 2 આખાની 4 ઘાત થશે, જેના બરાબર 4 ગુણ્યા 1ના છેદમાં 16 થાય, તેના બરાબર 4ના છેદમાં 16 એટલે કે 1ના છેદમાં 4, જેનો જવાબ 0.25 મિલીગ્રામ થાય. આમ તમે કઈ રીતે ઉકેલો તે મહત્વનું નથી, તેને ઉકેલવાની ઘણી રીતો છે. આપણે તેને આલેખ પરથી પણ જોઈ શકીએ. આપણે જો હજુ વધારે એક અર્ધ આયુની રાહ જોઈએ તો આપણે લગભગ અહીં હોઈશું, જે 57.2 દિવસ દર્શાવે, જે આ બિંદુ થશે. અને જો આપણે હવે તેને અહીં લંબાવીએ તો આપણને અહીં 0.25 મિલીગ્રામ મળે.